તમારે કાંઈ તૈયાર નથી થવાનું? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા બ્લોગમાં. મસ્ત મજાના જો આજે રેડી થઈ ગયા હતા, કારણ કે સવારમાં જો આપણે લગ્નમાં ગયા હતા અને બપોર પછી જો આપણે લગ્નમાં જ જવાનું છે. લગ્નની તો જો આપણે બે એક હારે તારીખ આવેલી હતી, કારણ કે આપણે મારા ફૈજીના ઘરે લગ્ન છે અને મારા કાકાના ઘરે લગ્ન છે. અને સવાર ઘડીએ જો આપણે તો મારા કાકાના ઘરે લગ્ન કર્યા અને બપોર પછી આપણે જવાનું છે ફૈજીના ઘરે. એટલે બે જગ્યાએ જો કે આપણે બકાડવા જવું જ પડે, તો આપણે જવાનું છે સોગઠ. ને આ જો આપણે સમૂહમાં લગ્ન છે, મસ્ત મજાના જો કાળો બાપુના આશીર્વાદથી લગ્ન થઈ રહ્યા છે, તો આપણે જવાનું છે. અને આ બધું અમારે સેજુને જો અહીં ઊભા રહી ગયા છે, કારણ કે અમારે કિયાનભાઈને જો પાણી પીવું હતું તો આપણે બોટલ પડી અહીંયા, એટલે આપણે વિડીયો અહીંયા છે ને તો આપણે શરૂઆત કરી દીધી. તો કિયાનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, મસ્ત મજાના ચાર થઈ ગયા એમ તો કે.
મસ્ત મજાના તૈયાર થઈ ગયા.
હાલો બધા લગ્નમાં.
હાલો બધા લગન.
હા, તો સેજુ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે નીકળી ગયા મારા ફઈના ઘરે જવા. જોકે આપણે ત્યાં લગ્ન હતું એટલે ના તો કાંઈ આપણે બપોર સુધી જ રહ્યા છીએ અને હવે આપણે જઈશી સોગઠ જવાનું છે. હે
હા
હા, અને આપણે જો ગાડી લઈને નીકળી ગયા ને આ પાછળ તમને દેખાતું તો છે આ કઈ જગ્યા છે તો કમેન્ટ કરીને કહેજો ખબર હોય તો.
હા હા, થોડીક તમને પહેલાં તો જગ્યા બતાવી દો જુઓ.
તો ચિરાગને પરિક્રમામાં જવાનું હતું પણ એ તો જો કાંઈ ગયા નથી, કેમ કે લગ્ન હારવાર હતા એટલે કાંઈ પરિક્રમા જવાનો ગાળો રહ્યો નહીં. એટલે આપણે હવે લગ્ન છે, આજ તો માંડવો હતો ને આ તે મારા મમ્મીની મામેરું લઈને ગયા છે બધા, કાકીની બધા. અને આપણે જો બપોર પછી નીકળ્યા છીએ. વિડીયો આપણે ત્યાં કાંઈ કાળું કટ કાંઈ બનાવ્યો નથી, કેમ કે નવરા જ ન થયા બધા, એમાં નણંદ નહીં આવ્યા હતા અને નવરા નહોતા રહ્યા એટલે આપણે કાંઈ આ વિડીયો નથી બનાવ્યો. અને હવે આપણે અહીંયા ચોગટ જઈ.
તો સારું, તો ફેમિલી કન્ટિન્યુ વિડીયોમાં રહીજો ને આપણે જઈએ હવે લગ્નમાં, કારણ કે તમને ખબર હશે આગળ મેં કીધું હતું બે દિવસના આપણે એક એક જ સરખી તારીખ છે. તો ફેમિલી જો આપણે ધોળા પોકી ગયા છીએ, ધોળા પોકી ગયા તરત આપણે જો રેલગાડી આવે છે. આ બધું આપણે ફાટક પડી ગઈ છે, ટ્રાફિક થઈ ગઈ. જો આ બધી ટ્રાફિકની લાઈન થઈ ગઈ ને સેજુ અમારે ઊભી રહી ગઈ. હે હા હા, કિયાન રેલગાડી જોયું છે?
એન ભાઈ તો આ ગાડી આવે છે, આ પૂરી નહીં થાય, કેમ કરવું છે?
થઈ થઈ.
થઈ જાહે કાંઈ. ગાડી બહુ મોટી છે નહીં?
એ કાકા વાળી
હા, એ તો આવે છે. તો ફેમિલી જો ગાડી તો વહી ગઈ છે અને આપણે ફાટક હજી ઉછી નથી થઈ જો અહીંયા, એટલે આપણે ટ્રાફિક થઈ ગયા જો.
તો જો ફેમિલી આપણે તો પહોંચી ગયા છે સોગઠમાં, ઠેઠ આપણે ઘરે પહોંચી ગયા છે. ઘરે આવીને તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ઉમરાળામાં આપણે થોડા અટવાઈ ગયા હતા.
હા, આખું ઉમરાળા ફેરવાયું તે, અહીંથી આખો અહીંથી આખો એમ કરીને
મેં નહીં પણ તમે તો જોયું હોય, ચિરાગે મને છે ને કેટલી ઠેકાણે ભૂલી પાડી. ચિરાગે છે ને કેટલી ઠેકાણે આપણે ભૂલા પડ્યા, એને બદલે મને અંધારું કરી દીધું. આપણે સાડા ત્રણના ઘરેથી નીકળ્યા હતા, ચિરાગે છ વાગે પગાડી.
અંધારું કરી દીધું તે.
હા, અને આપણે અહીંયા આવ્યા ને આપણે અહીંયા પીઠી રસમ પણ ચાલુ થઈ ગઈ હતી, એનો પણ આપણે થોડોક વિડીયો શૂટ કરવાનો છે કે
હા
તો આપણે જો પીઠી રસમ પૂરી થઈ ગઈ ને બધાને ભૂખ લાગી ને આપણે જો ફાફડી લઈને બેસી ગયા છીએ. હોય ને આ તો જો તમે આ મોગી હતા અમે ઓળખો છો. આ આપણા ફઈ છે, આ બધી ફઈની બાળકીઓ છે.
હા,
આ માં છે, આ બીજા ફઈ છે, ત્રણ ફઈ છે. એવા આપણે હંધા ફઈ હંધા કરતા નાના ફઈ છે, એના ઘરે આપણે લગ્નમાં ભાણકીને આવ્યા છીએ. જો આપણે જે ફઈ ભાણકી લગ્નમાં આવ્યા એ આપણે આ ફઈ છે.
એટલે
જો
હા
નાના ફઈ છે હો બધાય. મોડું થઈ ગયું કા ભાઈ અમારે થોડું, અમારે પણ ના લગ્ન હતા એટલે ફઈ કે કેમ અત્યારે આવ્યા, તો અમે કીધું કે અમારે ના પણ લગ્ન હતા કાકા, જેને તમને આગળ વિડીયોમાં કીધું એ પ્રમાણે.
હા
તો આપણે જો બધા પાસે બેસી ગયા છીએ હુવાન કરવા. તો હાલો બધા ફાફડી ખાવા. આપણે જો વાળો ટાઈમ થઈ ગયો એટલે આપણે જો પાવભાજી ખાવા આવ્યા છીએ. આ પુલાવ ભાત છે, આ પાવ ને ભાજી છે, પાપડ છે અને સાઈઝ છે મજાની. તો હાલો બધા વાળું કરવા. આ બધા કાકા છોકરી બધા બેસી ગયા છે હવે.
તો આપણે પાવભાજી ખાઈને એવા અને આપણે હવે જો ડીજે ની પણ તૈયારી કરી વાળી છે. જો કેવી ચોલી લાગે છે કમેન્ટ કરજો.
અરે કાંઈ ઘટે નહીં હું હે
હા, અને જો કે આપણે તો લાવ્યા જ નથી. આપણે જો આ ફોટા પડે ને,
બાજુમાં.
આપણે કાજુની તેલ લીધી છે, કેમ કે એ ઘરે લાવી હતી, મને કે તાર પહેરવી છે, તો હું પહેરી લઉં. આપણે ઘરેથી કઈ બહુ નક્કી નહોતું, એટલે ચિરાગ કે લેવી છે નથી લેવી, તે ચિરાગ ને મેં કઢાઈ નાખી, ચિરાગે લીધી.
હા,
એટલે આપણે જો તૈયાર થઈ ગયા છીએ. કા ચિરાગ, તમારે કઈ જબુ ઉપર લાવ્યા છો પહેરવાનું?
કાંઈ નહીં, એટલે તો આપણે પહેરવાનું લાવ્યા જ હતા, પણ સેજુ આપણે જો ઘરે કઢાઈ નાખ્યું છે. મેં કાંઈ વાંધો નહીં, એના કપડે આપણે રાતે બકાડી મૂકશું.
આપણે તો તૈયાર થઈ ગયા છે, પણ આ જો આ તો બે તૈયાર જ નથી થતા.
હા,
અને
કાંઈ નહીં, તમારે કાંઈ તૈયાર નથી થવાનું?
તો આપણે જો રેડી થઈ ગયા છે. કા કાજુ?
હા
કાજુ મસ્ત તૈયાર થઈ ગઈ મને હો. જો આપણે તો તૈયાર થઈ ગયા, પણ આપણી કન્યા પણ તૈયાર થઈ ગઈ છે ડીજે માં. જો રેડી છે, પાર્લર માં જઈને જ આવી છે હો. ડીજે શરૂ થયું તે આવી ગઈ છે.
હા
જો કેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે. પીઠી શરૂ હતી ત્યારે આપણે જો કે વિડીયો બનાવ્યો જ છે. આ અત્યારે ડીજે માં સોરી મસ્ત તૈયાર થઈ ગઈ છે, પાર્લર માં ગઈ હતી, આવી જ છે. રેડી થઈ ગયા ને હવે શરૂ થઈ ગયું છે. હાલો એ બોલ છે, તો હાલો આપણે જઈએ હવે ડીજે માં.
હા.
शादी करके फंस गया यार, अच्छा खासा था कंवारा। आ, आ।
તો આપણે તો જો ડીજે વાગતું હતું ત્યાંથી આપણે તો વહી આવ્યા ઘરે, કેમ કે ડીજે બાજુમાં છે, ડેલો છે ત્યાં વંડો. અને આપણે તો માથું દુખતું હતું થોડુંક, એટલે આપણે ટીકડી પણ લઈ આવ્યા. જો ચિરાગ લઈ દીધી છે, કેમ કે ડીજે વાગે ને.
ડિસ્કો કરી કરી માથું દુખે છે.
ડિસ્કો તો મેં કર્યો જ નથી, ખાલી રાસમાં અને હિંસમાં ને એમાં હતા આપણે.
હાસું કહેજો, ડિસ્કો નથી ગઈ? મેં તને ભાળે નહીં પણ કહું છું, મેં ગઈ હોય તો.
ના, ડિસ્કો હું જાતી જ નથી.
કેમ?
એટલે આપણે વહી આવ્યા ને હવે ટીકડી ઘડીક પીન વેશ બદલાવીને આરામ કરવાનો છે હવે, કેમ કે પાછું સવારમાં આપણે સમૂહ લગ્નમાં જવાનું છે, તો વહેલા જાગવું પડશે. જો કે આ અહીંયા ગામમાં ને ગામમાં આપણે સોગઠમાં છે એટલે કાંઈ ઉપાધિ છે નહીં આપણે. અને આપણે એવું વિચાર કરતા હતા કે કાલ સવારમાં આપણે સમૂહ લગ્નમાં સવારમાં તો આવવું છે, તો આપણે કાંઈ સવારમાં નથી આવ્યા, અત્યારે તો આપણે આવ્યા હતા. અને આવ્યા ને તે મજા આવી ગઈ. જો કે બધા હતા, મારા કાકાની છોકરીઓ, ફઈ ભાણીકીઓ બધા હોય એટલે બધા મજા આવી ગઈ. એટલે આપણે રાસ ગરબા આપણા તો પૂરા થઈ ગયા, જો કે ના તો શરૂ જ છે. એટલે આપણે કિયાનભાઈ પણ થોડીક વાર લાગી હુઈ ગયા એને. અને આપણે ટીકડી તો જો કે તમે કીધું એ પ્રમાણે લઈ દીધી છે, એટલે પીન હવે હુઈ જવાનું છે. સારું, ત્યારે આપણે મળશું હવે સમૂહ લગ્નમાં. તો અમારો વિડીયો આજનો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો, અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.